હાલ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં સભાઓ ગજવી રહ્યા છે, પોતાની જમીન મજબૂત કરવાના પ્રયાસો કરી રહ્યા છે, ભરતી મેળો યોજી રહ્યા છે. ત્યારે વચ્ચે મોરબીમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi ભાષણ કરી રહ્યા હતા, ત્યારે ત્યાંના એક સ્થાનિક દ્વારા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviને કેટલાક સળગતા સવાલો કર્યા અને તેના જ કારણે આપના કાર્યકરનો પિત્તો છટક્યો અને સીધો એ સ્થાનિકને લાફો ઝીંકી દીધો. એ ઘટનાનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, શું પ્રશ્ન હતા એવા સ્થાનિકના કે આમ આદમી પાર્ટીના કાર્યકરને સહન ના થયા, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીની આ દિવસોમાં ગુજરાતમાં ગુજરાત જોડો અભિયાન યાત્રા ચાલી રહી છે. આ અભિયાન થકી આમ આદમી પાર્ટી વધુમાં વધુ લોકોને પોતાની પાર્ટીમાં જોડવાના પ્રયાસો કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં સભાઓ કરી રહ્યા છે, ભરતી મેળો યોજી રહ્યા છે. ત્યારે મોરબી ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi પહોંચ્યા હતા, જ્યાં ગુજરાત જોડો અભિયાન કાર્યક્રમ થકી તેઓ ભાષણ આપી રહ્યા હતા અને આ ભાષણ દરમિયાન એક સ્થાનિક પણ એ સભામાં હાજર હતા. સ્થાનિક દ્વારા કેટલાક સળગતા સવાલો છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviને કરવામાં આવ્યા. જ્યારે દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે શું કામો થયા છે તેને લઈને સવાલો કર્યા. પહેલો સવાલ તેમણે ભ્રષ્ટાચારને લઈને કર્યો કે ભ્રષ્ટાચાર નાબૂદીની વાત આમ આદમી પાર્ટી કરે છે, પરંતુ તેમના જ મુખ્યમંત્રી જેલમાં તેમને જવું પડ્યું. બીજો પ્રશ્ન તેઓ કરે છે યમુનાનું પાણી ભરાવા મુદ્દે, ત્યારે આમ આદમી પાર્ટીની ગુજ ત્યારે આમ આદમી પાર્ટીની દિલ્હીમાં સરકાર હતી ત્યારે શું કર્યું? ને ત્રીજો પ્રશ્ન દિલ્હીની શાળાઓ મુદ્દે કરવામાં આવે છે. ત્યારે આ પ્રશ્નને લઈને જ્યારે આખો પ્રશ્નનો મારો ચાલી રહ્યો હતો તે દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi કહે છે, ઉભા રહો ઉભા રહો, હું તમને જવાબ આપું. ને આમાં જ આમ આદમી પાર્ટીના એક કાર્યકરનો પિત્તો છટકી જાય છે અને સવાલ કરનાર જે સ્થાનિક છે તેમને સીધો
એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ વાત. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો.
એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ વાત. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો. વાહ, બાકી ગુજરાતમાં કામ થાય છે તો isudan gadhavi આજની રાજનીતિ છોડી દેશે સાહેબ.
એટલે એક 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 મિનિટ, હું કરી લઉં પછી સવાલ તમને સાંભળીશ અને આખે આખું સાંભળીશ. તો મિત્રો, મારે એ કહેવું છે કે સાહેબ, ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપના નેતાઓમાં તમે ક્યાં જુવાળ જોયો કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ? તમને તમને એકદમ સાંભળીશ, બિલકુલ સાંભળીશ અને મળી જઈશ, ચિંતા ના કરો. કારણ કે આ આ કરી લ્યો, બોલો, હાલો કરી લ્યો, જાહેરમાં કરી લ્યો. હા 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 કરી લ્યો, બિલકુલ કરી લ્યો ભાઈ, કરી લ્યો.
ના, માઇક નથી જોતું, હાલશે.
હા
અગિયાર વરા રહી દિલ્હીમાં, દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો.
હમ દિલ્હીમાં હા હમ
દિલ્હીમાં સાંભળો, પછી તમે આખો જવાબ આવી દઈ દો. ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક, આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, બાર મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજ આજ હવે સાંભળો સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો, એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ ભાઈ, એ એ એ મારે સાંભળો, એ ભાઈ, ઓય સાંભળો સાંભળો, એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો, પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો, આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો, મિત્રો આજે દિલ્હીમાં હાઈકોર્ટે હાઈકોર્ટે દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને અઢી વર્ષ જેલમાં નાખ્યા હતા એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળીઓથી વધાવો સાહેબ. બીજું, આ આ યુવાને જે વાત કરી યમુના નદીની, હું યમુના નદીની વાત કરું, ત્યાં ઉત્તર પ્રદેશથી ગંદકી આવતી હતી, હરિયાણાથી ગંદકી આવતી હતી, દિલ્હીમાં કોઈ ગંદકી નથી આવતી. આ બીજી વાત. ત્રીજી વાત, હું એટલા માટે કહી રહ્યો છું કે તમને ખબર પડે. ત્રીજી વાત એમણે કીધું તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પતિએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એમ કહેતા હતા કે સો કરોડની દારૂની આ હેરાફેરી કરી, સાહેબ એમાં પણ નિર્દોષ જાહેર થશે. સુપ્રીમ કોર્ટે કહી દીધું કે આમાં કઈ છે નહીં. પણ એની બીજી વાત તમને કહું કે અહીંયા તો વર્ષનો દસ હજાર કરોડનો દારૂ વેચાય છે. વેચાય છે કે નથી વેચાતો?
એટલે મિત્રો, એમનો બિચારાનો વાંક નથી. ભાજપે સોશિયલ મીડિયા ઉપર ગ્રુપ બનાવ્યા છે, આપણું હિન્દુત્વ અને આપણું ભાજપ અને આપણું ફલાણું, અને એના નામે એ લોકો ભ્રમિત કરે છે બધાને. તમે વિચાર કરો, આ મોરબીમાં બ્રિજ તૂટ્યો એની ચર્ચા થવી જોઈએ કે યમુનામાં? એ બિચારા યમુનામાં જ પડ્યા, અને યમુનામાં પડ્યા એવું નહીં, સાબરમતી યમુના કરતા ગંદી છે એવો રિપોર્ટ કેન્દ્ર સરકારે આપેલો છે. અને એનાથી મોટી વાત મિત્રો, હિન્દુસ્તાનમાં એક એવું રાજ્ય હતું દિલ્હી. હવે તો હવે નવો રિપોર્ટ હવે આવશે, માતાબેન તમને સાંભળી લેજો. હિન્દુસ્તાનનો એક એવું રાજ્ય હતું દિલ્હી, જે બધી વસ્તુ મફત આપવા છતાંય નફામાં ચાલતું હતું, પ્રોફિટમાં ચાલતું હતું. આ તાકાત છે ભ્રષ્ટાચાર વિહોણી સરકારની. મિત્રો, ભ્રષ્ટાચાર ના કરો તો આજે પણ મોરબીમાં સારા રસ્તા બની જાય. ભ્રષ્ટાચાર ના કરો તો આજે પણ તમારે ત્યાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો ચાલુ થઈ જાય. અહીંયા ઇંગ્લિશ મીડિયમની સરકારી સ્કૂલો છે? હાથ ઊંચો કરો છે? આપણા બાળકો ઇંગ્લિશ મીડિયમની ફ્રીમાં સ્કૂલમાં કેમ ન ભણે? અચ્છા, છસો યુનિટ પંજાબમાં ફ્રી છે વીજળી. કેટલી? છસો યુનિટ. અચ્છા, ભાજપ વાળા એવું કહેતા હતા, આ તમને એ કહી દઉં એટલે આ ભ્રમિત ન થાય કોઈ. ભાજપ વાળા એવું કહેતા હતા કે અમારે ખમીરવંતી પ્રજા છે ગુજરાતની, ફ્રીમાં નથી જોતું. સી આર પાટીલ સાહેબ, તમે ચાર હજાર યુનિટ ફ્રી તમે વીજળી કેમ લો છો? ઈ બધું ફ્રી લે, ઈ બંગલો ફ્રી લે, વીજળી ફ્રી લે, ગાડી ફ્રી લે, પ્લેનની ટિકિટ ફ્રી લે, રેલવે સ્ટેશનની ટિકિટ ફ્રી લે, સારવાર ફ્રી લે, હોસ્પિટલમાં સારવાર ફ્રી લે, પ્રાઇવેટમાં ફ્રી.
સભા કરી છે, શું છે? આજથી પ્રારંભ કર્યો છે ચૂંટણી પ્રચારનો, શું કહેશો?
બિલકુલ, અમે આમ આદમી પાર્ટીએ પહેલી ઓગસ્ટથી અંદાજે બે મહિના સુધી અમારા તમામ લીડરો સહિત જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને વોર્ડ વાઇઝ અમે જે સભાઓનું પ્લાનિંગ કર્યું છે, એમાં બે હજાર સભાઓ આગામી બે મહિનામાં કરવામાં આવશે. એના ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારે પંકજભાઈ રાણસરિયા અને આખી મોરબીની ટીમની આગેવાનીમાં, જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા રોડ રસ્તાના પ્રશ્નો હોય, સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામ નથી થતા એના પ્રશ્નો હોય, અહીંયા કનડગતના પ્રશ્નો હોય, બ્રિજ તૂટવાની ઘટનાઓ હોય, આનાથી લોકો ખૂબ ત્રસ્ત છે. સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે, વીજળીની, પાણીની, રોડની, રસ્તાની, ખેડૂતોની પણ પ્રશ્નો છે, ખાતર નથી મળતું ટાઈમે, બિયારણ નથી મળતું. આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઈલાજ છે, વિસાવદરવાળી કરો. અને એમાં ભાજપ વિસાવદરવાળી કરવાનો અર્થ એ છે કે ભાજપને લાત મારો અને આમ આદમી પાર્ટીને લાવો તો વ્યવસ્થા સુધરે. અને અમે પણ લોકોને એ જ કહીએ છીએ કે ભાઈ અમને એક મોકો આપો, તમને ન ગમે તો પંદર વર્ષ આપણે વાહનનો સરકારે એવો કાયદો કાઢ્યો કે પંદર વર્ષ જૂનો વાહન નહીં ચાલે.
તો આ તો ત્રીસ વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ, એ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે. અને જનતાને વિનંતી કરીએ છીએ કે દર પાંચ વર્ષે સરકારો તો બદલવી જોઈએ, તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જુઓ. અને જનતામાં પણ ખૂબ ઉત્સાહ છે. વિસાવદરની જીત બાદ જનતામાં એક અનેરો ઉત્સાહ છે. લોકોનો ડરનો માહોલ હતો ભાજપનો, એમાંથી નીકળી રહ્યા છે. લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે, તમામ સ્તરે ફેલ ગઈ છે. મોંઘવારીની વાત હોય, બળાત્કારોની વાત હોય, હત્યાઓની વાત હોય, ઇવન તમે જુઓ કે હવે સામૂહિક આપઘાતો આર્થિક સંકડામણના કારણે થઈ રહી છે, કે સરકારી ભરતીઓની વાત હોય, એમાં બધામાં સરકાર છે એ નાગરિકોને નિરાશ કર્યા છે. એટલે નાગરિકો પણ ખૂબ ત્રાહિમામ પોકારી ગયા છે.
ખાસ કરીને તમે જે રીતે કહો છો કે દરેક ક્ષેત્રમાં અત્યારે ભાજપ ફેલ ગઈ છે, તોય ભાજપ જ ચૂંટાય એનું કારણ શું લાગે?
હવે નહીં ચૂંટાય એટલા માટે જુઓ આમાં હા એ એટલા માટે લાગે ભાજપે એક ત્રણ લેયરથી કર્યું છે.
કારણ શું લાગે એમ?
ભાજપે તમામ જ્ઞાતિના મજબૂત આગેવાનોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા છે. એટલે લાભાર્થીઓની ટીમ છે એ પોતાના સમાજમાંથી મત લઈ આવતી હતી. અત્યાર સુધી આ થતું હતું. બીજી બાજુ કોંગ્રેસ પક્ષ હતો, વિપક્ષ તરીકે મજબૂત નહોતો, કોંગ્રેસ વહેંચાઈ જતો હતો. એટલે લોકોને એક આશા ઉડી ગઈ હતી કે ભાજપને કોંગ્રેસ હરાવી નહીં શકે, કોંગ્રેસમાં જઈએ તો મતલબ નથી, એટલે પછી ભાજપને મત આપી દેતા હતા. પણ આમ આદમી પાર્ટીની એક ધારાસભ્ય કોંગ્રેસની જેમ એમણે પણ કોશિશ કરી આમ આદમીનું ખરીદવાની. આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ગયો, દોઢ વર્ષ સુધી ચૂંટણી ના લાવ્યા, પછી ચૂંટણી લાવ્યા તોય આમ આદમી પાર્ટી ત્રણ ગણી લીડથી જીતી. એટલે પ્રજામાં એક ઉત્સાહ આવી ગયો, હવે વિકલ્પ બની ગયો છે પ્રજા, એટલે જ આખી સાત કરોડ જનતામાં ખુશહાલી છે. હવે તમારો જે પ્રશ્ન સવાલ છે કે ભાજપ કેમ આવે છે, હવે ભાજપ નહીં આવે, ભાજપ નહીં આવે. ઇવન ભાજપના લોકો મંત્રીઓ પણ જો વોર્ડમાં જઈને બેસે છે ને, એ મંત્રીઓને હવે ચા પાણી પીવડાવવાના લોકો હવે પહેલાં તો પીવડાવતો હતા, હવે એ પણ ન થાય, એટલી હદે કંટાળી ગયા છે. એટલે વિકલ્પ નહોતો, એટલે હવે આમ આદમી પાર્ટી વિકલ્પ બની ગઈ છે. અને હવે આગામી ચૂંટણીઓ જોજો તમે, ભાજપના સુપડા સાફ થવાની તૈયારી થઈ ગઈ છે.
ખાસ કરીને જાજી નહીં પણ આપણે મોરબી મહાપાલિકાની વાત કરીએ તો બાવન બેઠકો છે, તો બાવનમાંથી તમારી કેટલી અપેક્ષા?
અમે એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ, મોરબી હોય કે અમારે નવ હજાર પાંચસો સીટો ઉપર ચૂંટણીઓ છે. અમે લગભગ ઓક્ટોબર સુધીમાં અમે કેન્ડિડેટો, હું બે ત્રણ દિવસમાં જ અમે એક ફોર્મ ભરી ઉમેદવારો માટે ડિક્લેર કરીશું. અને અમને પૂરો વિશ્વાસ છે કે મોરબી છે એ પૂર્ણ બહુમતની આમ આદમી પાર્ટીની સત્તા બનશે મોરબીમાં. અને એટલા માટે બનશે કે જે બ્રિજ દુર્ઘટના થઈ છે મોરબીમાં, જે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ભાજપથી લોકો એટલા નફરત કરતા રહ્યા છે, દરેક જગ્યાએ તે વોર્ડ દીઠ લોકો એમ જ કહે છે કે અમારે વિસાવદરવાળી કરવી છે. એ મોરબીના નાગરિકોએ કીધું અને મોરબીના નાગરિકોને આખો મેસેજ ગુજરાતમાં પહોંચ્યો. વિસાવદરવાળી કીધી, મોરબીના નાગરિકોએ શરૂઆત કરી છે, એટલે અહીંયા તો સત્તા આવશે જ. અને સત્તા આવે એટલે જનતાની સત્તા આવશે. એમાં તમે કોમન પ્લોટમાં ગાર્ડનો બનશે, સારા ચિલ્ડ્રન ગાર્ડન બનશે. તમે જુઓ કે રોડ રસ્તાની વ્યવસ્થા એવી કરવામાં આવશે કે પાંચ વર્ષ સુધી કોઈ રસ્તો તૂટશે નહીં, ખાડો તમને નહીં મળે.
કેન્ડિડેટ તમે ક્યારે જાહેર કરશો? ભાજપ કોંગ્રેસ કરે પછી કે તે પહેલાં?
ના ના ના, પહેલાં થઈ જશે. કેન્ડિડેટોની પ્રક્રિયા અમારી હું બે ત્રણ દિવસમાં જ અમે જાહેર કરીશું અમારો જે ફોર્મ ભરવાનું, અને અમારી જે સમિતિઓ છે, એક પસંદગી સમિતિ બનશે, સંકલન સમિતિ બનશે અને નીચેથી અમે ઉમેદવારોના નામ મંગાવીશું અને ભાજપ કોંગ્રેસે મનમાં વિચાર્યું ન હોય એ સમયે જ અમે ઉમેદવારો ડિક્લેર કરી દઈશું.
હાલ આપે આ વિડીયો જોયો, આખો જે ઘટનાક્રમ જોયો તે મામલાને લઈને ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi જે ત્રણ સવાલ સ્થાનિકે પૂછ્યા હતા તેના જવાબ પણ આપે છે, પરંતુ આ લાફો ઝીંકવામાં આવ્યો છે, લાફો કાંડ સામે આવ્યો છે, તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરે જે રીતે વર્તન કર્યું છે તે મામલે પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.